નમસ્કાર મિત્રો, જેતપુર અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, રાજકોટ અગ્નિકાંડમાં જે લોકો હોમાયા તે જુદી જુદી જ્ઞાતિના હતા. તેમાં આજે જેતપુર સોરઠીયા ધોબી સમાજ તેના પણ કેટલાક લોકો હતા કે જેઓ આ અગ્નિકાંડની અંદર હોમાઈ ગયા છે. તેમના માટેનો અત્યારે પ્રાર્થના સભા જેતપુર શહેરની આ સોરઠીયા ધોબી જ્ઞાતિ ખાતે રાખવામાં આવી છે. હું સીધા હવે દ્રશ્યો બતાવું. આપણે ધોબી જ્ઞાતિ સમાજની અંદર એની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જોઈ શકો છો.
અને જેમની કામનાઓ પૂર્ણ રૂપે નાશ પામી ચૂકી છે એવા સુખ દુઃખ રૂપી દ્રવ્યથી તૂટેલા જ્ઞાનીજનો અવિનાશી પરમપદને પામે છે.
અહીંયા
ન તાસ્યાપ સુખો ન તાપો યથા નિપતમ પરમ તમઃ.
આ મૃતાત્માઓને આત્માને શાંતિ માટે
જે પરમપદને પામીને પુનઃ પાછા ફરીથી સંસારમાં આવતા નથી, એ સ્વયં પ્રકાશ પરમપદને
તો જોઈ શકો છો, મૃતાત્માઓના આત્માના શાંતિ માટે
ન ચંદ્રમા કે ન અગ્નિ, એ જ મારું પરમધામ છે. આ દેહમાં રહેલા સનાતન જીવાત્માઓ મારો અંશ છે અને એ જ પ્રકૃતિમાં રહેલી મન સહિત પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્થાનેથી ગંધને જે રીતે ગ્રહણ કરીને બીજાને સ્થાને લઈ જાય છે, એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી જે શરીરને પામે છે એમાં જાય છે.
જે પાંચ લોકો જે અગ્નિકાંડની અંદર હોમાઈ ગયા છે, આ તેમના ફોટા છે. આ સ્મિત વાળા, હિમાંશુ દયારજીભાઈ પરમાર, વિવેક અશોકભાઈ દુસરા, ખુશાલીબેન વિવેકભાઈ દુસરા અને સ્વ તીસા અશોકભાઈ. આ જોઈ શકો છો.
શ્રોત્રાન ચક્ષુષ પ્રાણઃ ચ રસનમસરાય એવ ચ અધિષ્ઠાન મનસાદ્વયમ વિષયગુણાય પ્રસેતઃ. આ જીવાત્મા શ્રોત્ર, ચક્ષુ, ત્વચા, રસના, ધ્રાણ અને મનને આશ્રય એટલે કે એમની સહાય લઈને વિષયોની જેવે છે.
તો આ જોઈ શકો છો આપ.
મૃત્કાંતો દિષ્ટકી વાપી ભુગજનાના ગુણાવિતઃ વિમૂઢા અશુદ્ધિ પશ્યંતો જ્ઞાનચક્ષુષઃ.
કાર્તિકભાઈ, તમે ગાઈડન્સ આપજો. ઊભા રહી જાય કે પુષ્પાંજલિ
ના ના, બરોબર
શરીરને છોડીને જતો,
દેતા દેતા
બરાબર દેતા જઈને એટલે જ
શરીરમાં સ્થિર રહેલો,
બરોબર દેતા જઈને આયલા જાય ને, એટલે આવી જાય ને બધું.
આવે જ છે.
વિષયોને ભોગવતે ત્રણેય ગુણોથી જોડેલા હોવા છતાં જીવાત્માને અર્થાત સ્વરૂપને આજ્ઞાની જતો નથી જાણતો. કેવળ જ્ઞાન ચક્ષુ ધરાવતા વિવેકશીલ જ્ઞાની જેનો તત્વથી જાણે છે. યંતો યોગિને સ્વઃ પશ્યનાંતુ પશિત્તમઃ યંતુ તુતાઃ ન પશ્યંતુ ચેતસે.
સોરઠિયા ધોબી સમાજના પાંચ લોકો આમાં હોમાઈ ગયા છે રાજકોટ અગ્નિકાંડની અંદર.
યત્ન કરનારા યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિતિમાં આત્માને જ તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો તો યત્ન કરતા હોવા છતાં પણ આત્માને નથી જાણી શકતા.
તેમને શ્રદ્ધાંજલિ પાઠવે છે. અત્યારે આ સમસ્ત સોરઠીયા ધોબી સમાજ જેતપુર દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે અને મૃતકોના શાંતિ માટે અત્યારે જોઈ શકાય આ કાર્યક્રમ છે.
સૂર્યમાં રહેલું એ તે આખા જગતને ઉજાડે છે, તે ચંદ્રમા છે અને જે અગ્નિમાં છે અને તેનું મારું મારું તેજ તે જાણ. તથા હું આ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળો ભૂતોને ધારણ કરું છું અને રસરૂપ એટલે જે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું. સર્વ પ્રાણીના શરીરમાં સ્થિત રહેલો હું જ પ્રાણ અને પ્રાણથી સજાય વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના અન્નને વચસ્વ ચાહી યદાય સન્નિવિષ્ટો મમ સ્મૃતિ જ્ઞાનાવહોનમ ચ વિદેશ્વ સર્વહમેવમ અધ્યો વેદાંત કૃતે વેદંતઃ ચાહમઃ. હું સૌ પ્રાણીનો હૃદયમાં અર્થી રૂપે રહેલા રહેલો છું તથા મારાથી સ્મૃતિ જ્ઞાન તેમજ અપહરણ થાય છે તથા બધા વેદો વડે હું જાણવા યોગ્ય છું તેમજ વેદાંતો કરતા અને વેદોનો જાણનાર પણ હું છું. દ્રાવિદો પુરુષો લોકે સ્વરાતર એવ ચ સહસ્રાણી ભૂતાની કુટસ્થર્વસ્તર ઉચ્યતે. આ સંસારમાં નાશવંત, અવિનાશી અને બે પ્રકારના પુરુષો છે. એમાંથી સઘળા ભૂતો પ્રાણીઓના શરીરો નાશવંત અને જીવાત્માને અવિનાશી કહેવાય છે. ઉત્તમ પુરુષોતાય પરમાતૌ વિદ્યાઃ યો લોકોત્તરયાસીમી વિવનસ ઈશ્વરઃ. આ બેથી ઉત્તમ પુરુષ તો જુદો જ છે. એ ત્રણેય લોકોના પ્રવેશીને સૌનું ધારણ પોષણ કરે છે અને જેને અવિનાશી પરમેશ્વર તેમજ પરમાત્મા એવા નામોથી ઓળખાવ્યો છે. યસ્માન શ્રી ગીતા ભ્યો નિરાશીનમ યોસોસઃ અતોય લોકોય વેદાસી પ્રાર્થિતા પુરુષોત્તમઃ. હું નાશવંત સમુદાય દરેકથી સર્વ રીતે અધિક અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું.
તો જોઈ શકાય છે આ શ્રદ્ધાંજલિ પાઠવે છે જે રાજકોટ અગ્નિકાંડની અંદર હોમાઈ ગયા છે તે સોરઠીયા ધોબી સમાજના પાંચ જ્યાં મૃતકોને.
માટે લોકો લોકમાં તેમજ વેદોના પુરુષોત્તમનામાં પ્રસિદ્ધ છું. યહો મામેતિ સંગ્રહો જનાતિ પુરુષોત્તમઃ સર્વવિદ્માં સર્વભાવે તે ભારતઃ.
ભરતવંશી જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વથી પુરુષોત્તમ રૂપે જાણે છે, એ સર્વજ્ઞ માણસ સર્વ રીતે નિરંતર જ વાસુદેવ પરમેશ્વર જ ભજે છે. ઇતિ ગૃહિતાયમ શાસ્ત્રિતમુક્તો મનાયાથ એતદ્વિદાય મુનિનાસ્તુ કૃતુ ભારતઃ. હે નિશ્વત બાપ અર્જુન, આ ઘણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. આને તત્વથી જાણીને જે માણસ જ્ઞાની અને કૃત્ય કાર્ય થઈ જાય છે તે માટે તને આ અધ્યાયનો પાઠ તને સમજાયો. તતસ્ય ઈદૃશી ભગવત મહામુનિ સહ બ્રહ્મવિદ્યા યોગ શાસ્ત્ર શ્રી કૃષ્ણ સંવાદે પુરુષોત્તમ નામનો પંદરમો અધ્યાય સંપૂર્ણ. બોલો દ્વારકાધીશ કી જય, પુરુષોત્તમ ભગવાન કી.
હા, બાજુ આવી જાઓ.
તે ક્ષમા ધૈર્ય દ્રઢ બુદ્ધિ કોઈના પ્રત્યે શત્રુભાવ ન કરવો, પોતાના પૂજ્યતાનું અભિમાન હોવું આ
તો હવે આપણે જે સોરઠીયા ધોબી સમાજના પ્રમુખ છે એમની સાથે વાત કરીએ. શું કાર્યક્રમ છે?
આજે અમે અહીંયા જે અમારા સમાજના પાંચ લોકો રાજકોટમાં ગુજરી ગયા એનું અમે આજે અહીંયા બેઠણું રાખ્યું છે અને આજે અમને બહુ દુઃખ થાય છે કે આજે શ્રદ્ધાંજલિ વિશે અમે ભેગા થયા છે, અમને બહુ દુઃખ થાય છે.
સઘળાની પાછળ લક્ષણો છે. હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ સઘળા સંપત્તિ અને ધનતા માણસનું લક્ષણીય છે.
એટલે ભગવાન એના પરમાત્મા એના આત્માને શાંતિ આપે અને સારા યુનિમાં વાસ આપે એવી પ્રાર્થના ભગવાન પાસે અમે કરીએ છીએ.
દેહ
બે હાથ જોડીને સમાજ આખો જેતપુરમાં ભેગો થયો છે.
બાંધવા માટે માટે માણસ
તો જોયું, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે. આપણે
જન્મ્યો છો, માટે હે પ્રાણ કો
શું કાર્યક્રમ છે
આ ગેમ અહીંયા સમસ્ત ધોબી સમાજ જેતપુર તરફથી જે અમારા પાંચ, જેની અંદર મારી બે ભત્રીજી અને અમારા ભત્રીજી જમાઈ તેમજ અમારા સમાજના બે દીકરા જે આ રાજકોટ ગેમ ઝોનની અંદર જે મૃત્યુ પામ્યા, એના આત્માની શ્રદ્ધાંજલિ માટે અમે અહીંયા આ કાર્યક્રમ ગોઠવેલો છે અને પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને હંમેશાને માટે શાંતિ આપે એવી અમારી અપેક્ષા.
આ જે પંદરમો અધ્યાય છે એ પાઠ કરવાથી આ જીવાત્માને મુક્તિ મળે છે એવી પ્રાર્થના સાથે બધાએ
જોયું? આ અત્યારે આ જેતપુર સોરઠીયા ધોબી સમાજ દ્વારા દરેકને આત્માના શાંતિ માટે જે પાંચ મૃતકો છે ધોબી સમાજના, તેમના મૃતકોને આત્માના શાંતિ માટે અહીંયા પ્રાર્થના સભા યોજાઈ રહી છે. બીજા પણ કેટલાક લોકો સાથે આપણે વાત કરીએ. શું કહેશો?
અમે જેતપુર ધોબી સમાજે અમારા જે રાજકોટ ગેમ ઝોનમાં પાંચ જણા ગુજરી ગયા છે, અમારા દીકરે દીકરી જુવાન, તેના શ્રદ્ધાંજલિ માટે અમે શાંતિ શ્રદ્ધાંજલિ માટે શાંતિ પ્રાર્થના માટે સભા યોજી છે અમારી સમાજની વાડીમાં.
યજ્ઞ દાન
અમારા ધોબી સમાજમાં રાજકોટ ગેમ ઝોનમાં જ્યારે પાંચ પાંચ વ્યક્તિના અકાળે અવસાન થયા છે, આ અમારા સમાજમાં જ્યારે અમારી પાછળ જે અમારી સમાજની બાગડોળ સંભાળનાર એવા અમારા પાંચ પાંચ વ્યક્તિઓ જે અમારા સમાજનું બધુંય સંભાળી શકે એવા હતા, એ આજ અમારી વ્યક્તિઓ અચાનક દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે. તેના આત્માને શાંતિ આપે એ માટે અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ.
જોયું, બધા ઓમ શાંતિ કરીને પ્રાર્થના સભા પાઠવે છે. ભાઈ, શું કહેશો?
બસ આ બસ પ્રભુ એમની આત્માને શાંતિ આપે. અને આવા જો કંઈ આવા બધે જો કંઈ ગેમ ઝોન હોય એમાં કોઈ પણ સેફ્ટી વગર જે કંઈ ચાલુ કરે એના માટે સરકાર કોઈ પગલાં લે એવી અમારી આશા છે.
તો જોયું અત્યારે અહીંયા દરેક લોકો આત્મા શાંતિ માટે જ આવે.
અમારા રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડમાં અમારા આશાભર્યા એવા પાંચ લોકોના મૃત્યુ પામ્યા છે, એને શ્રદ્ધાંજલિ માટે અમે જેતપુર ધોબી સમાજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે અને બ્રાહ્મણને બેહાડી અને અઢારમો અધ્યાય બચાવ્યો છે. હા, બ્રાહ્મણ.
તો જોયું અહીંયા અધ્યાયો અઢાર અધ્યાય વચાવી રહ્યા છે અને જે રાજકોટ અગ્નિકાંડની અંદર જે પાંચ પાંચ હોમાઈ ગયા છે યુવાન અને યુવતીઓ ધોબી સમાજના, તેના આત્માના શાંતિ માટે અત્યારે જોઈ શકાય છે. અત્યારે સોરઠીયા ધોબી સમાજની વાડીએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે.